જય જય ગુરુદેવ, જય જય ગુરુદેવ, જય જય ગુરુદેવ, જય જય ગુરુદેવ.
પરમ ગુરુના આશીર્વાદ છે. અંતમાં સેવા કર્યા, સેવાની વાત કરી ત્યારે ધર્મની અંદર પણ આપણી સેવા પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. પરમ ગુરુના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. હમણાં જ ભાદરવા સુદ પૂર્ણિમા આવે છે અને ભાદરવા સુદ પૂર્ણિમાથી શ્રાદ્ધ શરૂ થાય છે. એટલે જે સદગત આત્મા હોય એનું આપણે દર વર્ષે શ્રાદ્ધ કરતા હોઈએ છીએ. તો આપણા ઘરે આપણી સામાજિક વિધિ પ્રમાણે કરતા હોઈએ છીએ અને ધાર્મિક રીતે પરમગુરુ કરુણાસાગર મહારાજ ભાદરવા સુદ પૂર્ણિમાને દિવસે નિર્વાણ થયા હતા, આ પૃથ્વી ઉપરથી શરીર છોડીને ગયા હતા. તો ભાદરવા પૂર્ણિમાનો દિવસ આપણા સૌના જે સદગત આત્માઓ છે એને શ્રદ્ધાંજલિ આપવાનો એક ઉત્તમ દિવસ છે. તો એ દિવસે આપણે જે સત્સંગ થાય છે એ સત્સંગનો લાભ લઈ અને એ દિવસે સેવા અર્પણ કરી અને સદગત આત્માઓને સાચા અર્થમાં પુનઃ શ્રદ્ધાંજલિ આપણે આપી શકીએ. એટલે દર વર્ષે ઘણા બધા ભક્તો પોતાના પિતૃઓ માટે ત્યાં ભાદરવા સુદ પૂર્ણિમાના દિવસે આપણે શાળાઓને બાળ શાળાના બાળકોને ભોજન પ્રસાદી લેવડાવીએ છીએ અને બીજા ભક્તજનો પણ પ્રસાદી લેતા હોય છે. એમાં પોતાની આંશિક સેવા આપીને, કોઈ દાતાઓ મુખ્ય પણ હોય છે, કોઈ આંશિક પોતાની યથાશક્તિ સેવા આપીને પણ એ સદગત આત્માઓ માટે ત્યાં સેવા આપીને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા હોય છે. તો નાના બાળકોને જમાડવાનું ધ્યેય અમારો હતો કે બાળકો એક દિવસ પરમગુરુનો નિર્વાણ દિવસ છે અને ત્યાં હાઈસ્કૂલ છે, પ્રાઇમરી છે, બધા શાળાના બાળકોને દર વર્ષે આપણે પ્રસાદી લેવડાવીએ છીએ. તો જે કોઈ આ પ્રસંગે સેવા અર્પણ કરશે એમના સદગત આત્માઓ માટે, તો એમને પણ એ પુણ્ય પ્રાપ્ત થશે. એ સિવાય અમે બાળકોને સંસ્કાર આપવા માટે ત્યાં નજીકમાંથી અમે એક શરૂઆત કરી છે. દર શનિવારે બાળકોની શાળા પૂરી થાય ત્યારે બાળકોને લઈ આવવાના, અડધો કલાક પોણો કલાક એને સંસ્કાર સભામાં બેસાડવાના અને પછી પ્રસાદી કરાવી અને બાળકોને મૂકી આવવાના. પહેલાં તો Jetholi ગામના પરાઓ છે, જે સામાન્ય પરિવારો છે, ત્યાર પછી આજુબાજુના જે સામાન્ય ગામો છે એમાંથી પણ અમે બાળકોને લાવી અને આ એક પ્રક્રિયામાં જોડવાના છીએ. એમાં પણ જે તે સમયે બધા સહયોગ આપે છે એ બધાને એક પરમગુરુના આશીર્વાદ પ્રાપ્ત થાય અને બાળકોને એક સારા સંસ્કાર પ્રાપ્ત થાય. આજે વિશેષ બાળકો અભ્યાસ કરતા હોય એને પણ સારા સંસ્કાર મળે એટલા માટે આ એક પ્રવૃત્તિ શરૂ કરી છે. અને બીજી એક મહાસેવા તમારા બધાના માટે, પહેલી વાર અમારી જાહેરાત સામાજિક રીતે છે, બાકી તો અમારી જાહેરાત સ્વૈચ્છિક હોય છે. સ્થાનિક કાર્યક્રમો સ્થાનિક લોકોના સહયોગથી વિશેષ થતા હોય છે અને બહારથી પણ લોકો સેવા જોઈને સહયોગ આપતા હોય છે. દર પૂર્ણિમા પણ ચાલતી હોય છે. એ સિવાય બાળકોના માટે ચોપડા છપાવીએ છીએ, એનો પણ ગરીબ બાળકોને લાભ થતો હોય છે. ઉનાળાના વેકેશનમાં બાળકોની શિબિર થતી હોય છે, એના પણ બાળકોને આશીર્વાદ મળતા હોય છે. પણ એક મોટું કાર્ય પરમગુરુની પ્રેરણાથી અમે શરૂ કર્યું છે બે વર્ષ પહેલા, અને એ છે સૌરાષ્ટ્રની અંદર જ્યાં મારું પૂર્વાશ્રમ જન્મભૂમિ છે એવા અમરેલી જિલ્લાના સોનારિયા ગામે એક પરમગુરુનું ભવ્ય મંદિર અમે બનાવી રહ્યા છીએ. એ મારી દીક્ષાના પહેલાનો સંકલ્પ કે પરમગુરુનું મંદિર અહીંયા થશે, અને એની પ્રેરણાથી જ મને પણ આ માર્ગ મળ્યો. પછી ગાદીમાં પણ રહ્યા અને ત્યાર પછી ત્યાંથી Jetholi માં રહીને હવે આ કાર્ય કરવા માટેની પ્રેરણા થઈ છે. તો પાંચ વીઘા જમીન એ પૂર્વાશ્રમ પરિવાર લોકોએ આપી છે અને એમાં બે વર્ષ પહેલા ભૂમિપૂજન કરી અને કામ શરૂ કર્યું છે. આજે એક લાખ ને દસ હજાર જેટલું કામ કર્યું છે, એટલે સોરી એક કરોડ ને દસ લાખ જેટલું કામ કર્યું છે અને પાંત્રીસ ટકા કામ થયું છે. એટલે હવે કેટલું કામ બાકી રહ્યું એ પણ તમને ખબર પડશે. તો આખો પ્રોજેક્ટ ત્રણ કરોડનો છે. બીજા ઘણા કામો બાકી છે, પણ એક પહેલો મંદિરનો જે પ્રોજેક્ટ છે એ પાંત્રીસ ટકા થયો છે અને પથ્થરમાં બનાવવાના છે. ભવિષ્યમાં પરમગુરુનું સ્થાન એક સાંપ્રદાયિક મંદિર તરીકે એની સ્થાપના કરી છે, ગામની બહાર રાખીને એક સંસ્થાના રૂપમાં કરી છે, એક ટ્રસ્ટના રૂપમાં કરી છે. ત્યાંથી સેવાના અનેક કાર્યો કરવાની પ્રેરણાથી એ સ્થાન અમે બનાવી રહ્યા છીએ. તો પરમગુરુની કૃપા આપ સૌને પ્રાપ્ત થાય અને પરમગુરુએ તમને જે કંઈ આપ્યું એમાંથી યથાશક્તિ સેવાનું યોગદાન તમે અવશ્ય કરી પરમગુરુના આશીર્વાદ મેળવશો. તમારા બાળકોને પણ પરમગુરુના આશીર્વાદ આપશો. તો આગળ અહીંયા કથાનો સમય પૂરો થાય છે, તો અહીંયા જય બોલાવી અને પછી એની હા એક સેવાનું કાર્ય રહી જાય છે. એન્ડ લાસ્ટ સમય ઉપર છે, લાસ્ટ સ્ટેજ ઉપર જે સંત શ્રી તુલસીદાસ મહારાજ, જેને આપણે બધા ઓળખીએ છીએ, એમણે સાતસો ભજન બનાવ્યા છે. એમની ભજનાવલી અલગ અલગ ભાગમાં ગુરુગાદીથી છપાયેલી હતી, પરંતુ એક દાતાઓની પ્રેરણાથી અમે બધી જ ભજનાવલી અને એક પુસ્તિકામાં પ્રગટ કરી અને એક હજાર પુસ્તિકાઓ છપાઈ હતી, જે લગભગ બે વર્ષ પહેલા ખતમ થઈ ગઈ છે, પૂર્ણ થઈ ગઈ છે. ફરી લોકોની માંગ હતી મને કે તમે ભજનાવલી છપાવો, પરંતુ મને ખબર હતી કે અમે મંદિરનું કામ શરૂ કર્યું છે એટલે અમારી પાસે બેલેન્સ હતું નહીં. નહીં તો મારી પાસે બેલેન્સ હોય ત્યાં સુધી હું ક્યારેય કોઈ કામ માટે તમારી પાસે માગણી નથી કરતો અને મારે બેલેન્સ રાખવું પણ નથી, એ પણ મારો નિયમ છે. અમે Jetholi માં જે બાંધકામ કર્યું ત્યારે જે કંઈ થોડુંક બેલેન્સ હતું અને લોકોએ સહયોગ આપીને એ બાંધકામ કર્યું, અમારું બેલેન્સ ઝીરો તો થયું, પણ ઉપરથી ત્રણ લાખ રૂપિયા ભક્તના એક ઉધાર આપવાના હતા. ધીમે ધીમે આપીએ ને ત્યાર પછી ઝીરો બેલેન્સથી ફરી પાછું શરૂઆત કરી અને હવે આ સાત વર્ષ પછી નવા મંદિરના નિર્માણની શરૂઆત કરી. તો હવે પણ ઝીરો બેલેન્સ કરી ભક્તો જે કંઈ સહયોગ આપશે એ પ્રમાણે અને જેટલો સમય ચાલશે, આમ તો હજુ ત્રણ વર્ષનો સમય આપ્યો છે બાંધકામવાળાને, પછી એમાં વિલંબ થાય તો ચાર વર્ષ થાય કે પાંચ વર્ષ, કારણ કે એનું જે કામ પૂરું થશે ત્યાર પછી એકાદ વર્ષ બીજું જવાનું. મંદિરનું બાંધકામ થયા પછીનું જે કામ છે આપણા ઉપરનું, સિંહાસનનું છે, ફ્લોરિંગનું છે, બીજું કંઈ રોડ રસ્તાઓનું છે, તો એકાદ વર્ષ એમાં આપણું નીકળી જાય. એટલે આ રણમુક્ત ભજનાવલીનું કામ બહુ મોટું નથી, બે લાખનો ખર્ચો છે, આપણે એક હજાર પુસ્તિકા છપાવવાના છે, પણ સહયોગ એટલા માટે કે આપણે બધા લોકોને અડધી કિંમતે મળી શકે. અત્યારે પુસ્તક બસો રૂપિયામાં પડે છે, પણ દાતાઓના સહયોગથી આપણને પુસ્તક સો કે સોની અંદર જેટલું પડશે એટલામાં આપણને મળી શકશે. એટલે એ ભજનાવલીની અંદર પાંચસો રૂપિયાથી માંડીને જે કોઈ દાતાઓ હશે એના નામ એની અંદર નોંધવામાં આવશે અને પચીસ હજારના જે દાતાઓ છે એમનો અંદર ફોટો મૂકવામાં આવશે. એટલે Jetholi ગામના પરદેશની અંદર રહેતા એક પરિવાર એ પચીસ હજારની સેવા આપી છે, એમનો ફોટો છે. એ સિવાયના અગિયાર હજાર, પાંચ હજાર, હજાર અને પાંચસો સુધીના જે દાતાઓ છે એ જે દાન હશે એના ક્રમ પ્રમાણે આપણે પુસ્તિકામાં મૂકવાના છીએ. એ સ્મૃતિ રહેશે કે ભજનાવલીનો જે ઉપયોગ કરશે અને ભજન કરશે એ બધાને એનો લાભ મળશે અને એનું પુણ્ય અવશ્ય એ દાતાઓને પણ પ્રાપ્ત થશે, કારણ કે દાતાઓના સહયોગથી બધાને એ પુસ્તિકા સરળતાથી મળે છે, તો એમાં આપેલું યોગદાન એનું ફળ આપણને અવશ્ય પ્રાપ્ત થાય છે. આમ તો ધનનું ફળ ધનથી પણ મળે છે અને સંસ્કારના રૂપે પણ મળે છે. એટલે આપણે નાનું મોટું જે કંઈ સેવા કાર્ય હોય એ કાર્ય પ્રમાણે એનું યોગદાન કરવાનું હોય છે. હું એમ કહું છું કે આપણે દાન કરવું તો ત્રણ પ્રકારે દાન થાય છે. એક તો જે કાર્ય હોય એને અનુરૂપ દાન કરવાનું હોય. આપણે એક લાખ રૂપિયાનું કામ કરવાનું હોય તો એક લાખ રૂપિયા માટે એ પ્રમાણે જરૂરી કામ કરવાનું હોય, અને ત્રણ કરોડનું કામ લીધું છે તો એ પ્રમાણે આપણે એ કાર્યમાં યોગદાન કરવાનું હોય છે. એક કાર્ય પ્રમાણે, બીજું આપણી ક્ષમતા પ્રમાણે. કાર્ય ભલે ત્રણ કરોડનું હોય પણ આપણી ક્ષમતા જેટલી હોય, ઘણા લોકોએ, મજૂર લોકોએ પાંચસો પાંચસો રૂપિયા આપ્યા છે તો એની ક્ષમતા હતી. સોનારિયા જે ગામ છે એ ગામના તમામ લોકોએ, તમામ વર્ણના લોકોએ સહયોગ આપ્યો છે. એમાં જે બધાને જોડવાનું કામ કર્યું છે અને અમે જે પ્રસંગો કર્યા એમાં પણ એ બધાને અમે સાથે જોડેલા છે. અને ભવિષ્યમાં અમે પ્રસંગો કરીશું તો એમને સાથે રાખીશું. એટલે ધર્મની અંદર જે ભેદભાવ હોય છે વર્ણાશ્રમના, એ પણ આપણે દૂર કરવાના. સામાજિક રીતે હોઈ શકે પણ ધર્મની અંદર એ ભેદભાવ ન રહે એ રીતે આપણે એક પરમગુરુનો સંદેશ બધાના સુધી પહોંચાડવાના છે. તો આ ભજનાવલીમાં જે આપણી ક્ષમતા પ્રમાણે, કાર્ય પ્રમાણે અને ત્રીજું આપણી શ્રદ્ધા પ્રમાણે. ક્ષમતા તો ઘણી બધી હોય પણ દાન કેટલું થશે? આપણી શ્રદ્ધા પ્રમાણે થવાનું. શ્રદ્ધા ના હોય તો હોય તો પણ ના કરી શકીએ, અને શ્રદ્ધા હોય ને તો ક્યારેક તો આપણી ક્ષમતાથી પણ વધારે થઈ જાય છે. એને કાર્ય પ્રમાણે મારી પાસે આવેલી જે સેવા હોય એનો અમે અભ્યાસ કરતા હોય એટલે આ બધું એક વિચારમાં આવતું હોય છે કે ઘણા એવા પરિવારો છે જેને ફોર વ્હીલ નથી સામાન્ય પરિસ્થિતિમાં, પણ શ્રદ્ધા એટલી છે ને એમણે એક એક લાખ રૂપિયાની સેવાઓ આપી છે. મેં જાહેરાત કરી હતી કે તમે જે કંઈ આ કાર્ય પ્રમાણે દાન આપો તો તમે એને પાંચ વર્ષ સુધીમાં પૂરું કરી શકો છો. એટલે એમને હિંમત આવે કે આપણે એક લાખ રૂપિયા આપવા છે તો દર વર્ષે વીસ હજાર વીસ હજાર આપીશું તો પાંચ વર્ષમાં આપણે આ દાન પૂરું કરી શકીશું. એવી રીતે એ દાતાઓ સહયોગ આપતા હોય છે. એટલે તમે તમારી ભાવના અનુસાર, શ્રદ્ધા અનુસાર, ક્ષમતા અનુસાર અને કાર્ય અનુસાર સહયોગ આપી અને પરમ ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરજો. અને રણમુક્ત ભજનાવલી હવે છપાવાના આરે છે તો એનું મેટર બધું કામ ચાલુ છે, માત્ર હવે યાદી જ આપણે એને મોકલવાની છે. તો અંતિમ યાદી જે આવશે ત્યાં સુધીના નામો જે આવશે એ બધા એની અંદર એડ થઈ જશે. પછી કોઈના પણ પૈસા લેવામાં નહીં આવે, કારણ કે દાતાની યાદી પૂરી થઈ જાય પછી જે યોગદાન આવ્યું હશે એમાંથી ડિસ્કાઉન્ટ જે થશે એ પ્રમાણે આ ભજનાવલીની પુસ્તિકા બધાને પ્રાપ્ત થશે. અને જે દાતાઓ છે એને પણ અમે એક એક પુસ્તિકા તો એમ જ આપવાના છીએ. મને એક થયું કે ભલે પાંચસો આપ્યા હોય કે પચીસ હજાર આપ્યા હોય, પણ એને યોગદાન આપ્યું છે તો સ્વૈચ્છિક રીતે એને જોઈએ તો. પણ ઘણા દાતા એવા હોય કે એને કંઈ ખબર ના હોય ધર્મની, ને એને સેવા આપી હોય તો એને કદાચ આ ઉપયોગ ના પણ કરે, પણ જેને જરૂર હોય એવા દાતાઓ જેનું નામ હોય બધા જ એક એક પુસ્તિકા તો અવશ્ય એ પ્રાપ્ત કરી શકશે પ્રસાદી રૂપે. તો આપ સૌને ભગવાન ખૂબ સેવા કરવાની શક્તિ આપે. સમાજની અંદર અનેક કાર્યો થઈ રહ્યા હોય છે, જ્યારે સેવામાં આપણું ધન વપરાશે તો સમજવાનું કે સારા કાર્યમાં વપરાયું છે, નહીં તો ધન તો ધન છે, ગમે ત્યાં વપરાઈ જશે, ખર્ચાઈ જશે. પણ આપણે તન મન અને ધનથી સારું કામ કરી અને ભગવાનના આશીર્વાદ લેવાના છે. તો આ સાથે અહીંયા કથાને વિરામ આપીએ. અસ્તુ સતકેવલ સાહેબ. જે બોલવાની છે ઘરના સદસ્યો, વડીલો બોલે કે છોકરાઓ કે છોકરાના છોકરાઓ બોલે, ત્રણ પેઢીને બોલવાની છે આમાંથી. હા, ફર્સ્ટ પેઢી, બીજી પેઢી યા તો ત્રીજી પેઢી. હે, છોકરા પણ બોલી શકે ને છોકરીઓ પણ બોલી શકે છે. આવો બોલાવો, ચાલો. જે કોઈ બાકી હોય યુવાનો આ કાર્ય કરી અને આપણને પ્રેરણા આપવાની છે નાના બાળકોને.
આજ સ્વરાજ કૈવલ કરતા કૈવલ કરતા કી જય.
જય
કૃષ્ણ સ્વામી મહારાજ કી, પરમ ગુરુ શ્રીમદ જમનાચાર્ય મહારાજ કી,
જય. હાથ જોડજો બધા. જય
પૂજ્ય શ્રી નારાયણદાસ મહારાજ કી, શ્રી સબ કુબેરાચાર્ય મહારાજ કી, શ્રી સબ સંતન કી, શ્રી સબ દેવન કી, શ્રી જ્ઞાન સંપ્રદાય કી, શ્રી ગુરુ ગાદી સારસાપુરી કી, શ્રી કૈવલ ધામ કી.
જય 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 જય. કથા સત્સંગ પૂર્ણાવતી કા સાત કેવલ સાહેબ. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ લાગીએ, શરણો મળે સાચો તમારું એ હૃદયથી જય અંશ આવ્યો આપ પાસે શરણ માય અપનાવજો. પરમ ગુરુએ આત્મને બોલો શાંતિ આપજો, વળી કર્મના યોગે કરીને જે કોઈ તરે ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પરમ ગુરુ આપની ભક્તિ કરે. લક્ષ ચોરાસી બંધનોને લક્ષમાં લઈ કાપજો. પરમ ગુરુએ આત્માને બોલો શાંતિ સુખ સંપત્તિ સુવિચારને સતકર્મનો દૈવાર સો જન્મો જન્મ સત્સંગથી કીર્તાર પાર. આલોકને પરલોક માતમ પ્રેમ રગે રગ વ્યાપજો. પરમ ગુરુએ આત્માને શાંતિ મળે ભોગ કે સુખ સ્વર્ગના આશાઓ રે નથી. દ્યો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી સાચો બતાવી રૂપ શ્રી કૈવલ હૃદયે સ્થાપજો. પરમ ગુરુએ આત્માને બોલો શાંતિ. પરમ ગુરુએ આત્માને શાંતિ સાચી. પ્રભુ જય કરુણા આરતી આરત પૂર્વક આરતી આરત પૂર્વક સુરતા કરવી. પ્રભુ જય કરુણા તારણ તરણ ત્રિલોક છવિ અનુપમ પ્યારી પ્રભુ. અનેક જનોની અરજી અંતરલે જય કરુણાનિધિ.
અખંડ અનાદિ પદને જાણ સહી પ્રભુ સંશય સગળા નિવારી વૃત્તિ શુદ્ધ કે પ્રભુ જય કરુણાનિધિ. ચરણ શરણ નો મહિમા મહામંગલકારી પ્રભુ મંદ મતે નો માનવ ઓળખે કઈ પ્રભુ જય કરુણાનિધિ કરુણા સાગર વાસી પ્રભુ અવિચલ મદવાસી શરણાગત ને સ્થાનમાં શરણાગત ને સ્થાન હવે જય પ્રભુ જય કરુણાનિધિ પ્રભુ જય કરુણા.
श्री सब संतन की, श्री सब देवन की, श्री ज्ञान संप्रदाय की, श्री गुरु गादी सारसापुरी की, श्री कैवल धाम की।
જય જય જય. સત્સંગ પારાયણ આરતી પૂર્ણાવતી કા સત કરુણા સાગર મહારાજ રાજ કૈવલ ધર્મધુરંધર નિગા રખો મહેરબાન શ્રીમદ કરુણા સાગર મહારાજ કી, કૈવલ ધામ કી જય. શ્રી અવિચલદાસજી મહારાજ કી જય.
ગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજ કી, પૂજ્ય શ્રી નારાયણદાસજી મહારાજ કી, પૂજ્ય શ્રી સબ કબીરાચાર્ય મહારાજ કી, શ્રી સબ સંતન કી, શ્રી સબ દેવન કી, શ્રી જ્ઞાન સંપ્રદાય કી, શ્રી કાયમ પંથ કી, શ્રી ગગન મઠ કી, શ્રી નિર્ગુણ ધૂણી કી, શ્રી મુક્તહાર કી, श्री ब्रह्म क्षेत्र की, श्री सच्चिदानंद शाखा की, श्री अचंत खाड़ा की, श्री अविगत गादी की, श्री बाल तिलक की, श्री रसोई करावे उनकी, श्री उनके माता पिता की, उनके बाल गोपाल की, उनके गुरु गोविंद की, श्री गुरुगादी सारसापुरी की, श्री कैवल धाम की, श्री दाता भोक्ता की, श्री बोलना हरि गुरु महाराज की, परम गुरु श्रीमद करुणा सागर महाराज की।
જય. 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 જય.
ભોજન થાળ પૂર્ણાવર્તિકા. સત કૈવલ સાહેબ, સત કૈવલ સાહેબ.